નમસ્કાર, બજેટ 2024-25ના વિશેષ કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. નાણામંત્રી નિર્મલા સીતારમણજીએ આ બજેટ રજૂ કર્યું છે. કોઈ પણ મોટી એવી જાહેરાતો કરવામાં નથી આવી, પરંતુ સાથે અહીંયા આગળ એક મોટી વાત જોવા મળી છે કે મહિલાઓને લગતી જે વાત અહીંયા નાણામંત્રી દ્વારા કરવામાં આવે છે. સાથે અહીંયા કોઈ પણ એવી શેર બજાર પણ ફ્લેટ જોવા મળ્યું છે. કોઈ પણ એવી મોટી જાહેરાત તેમના દ્વારા કરવામાં નથી આવી. સંપૂર્ણ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. કરદાતાઓની સંખ્યા અઢી ગણી વધારી છે, તો કરમાળખામાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી કરવામાં આવ્યો. 7 લાખ સુધીની આવક પર શૂન્ય ટેક્સ કરવામાં આવ્યો છે, તો 10 વર્ષમાં ડાયરેક્ટ ટેક્સ કલેક્શન 3 ગણો વધારો જોવા મળ્યો છે. આવકવેરાના સ્લેબમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી. બિલકુલ આ મહત્વના સમાચાર છે કે આવકવેરાના સ્લેબમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી. પ્રત્યક્ષ કે પરોક્ષ વેરામાં પણ કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી કરવામાં આવ્યો.
2.3 lakh have received credit for the third time. PM Janman Yojana reaches out to the particularly vulnerable tribal groups who have remained outside the realm of development. Of covering all eligible people is the true and comprehensive achievement of social justice. This is secularism in action, reduces corruption and prevents nepotism, prevents Bhai Bhatijavad. There is transparency and assurance that benefits are delivered to all eligible people. The resources are distributed fairly. All, regardless of their social standing, get access to opportunities. We are addressing systemic inequalities that had plagued our society. We focus on outcomes and not on outlays so that the social economic transformation is achieved.
प्रीति, कहीं ना कहीं।
તો બિલકુલ, જે પ્રમાણે તેમના દ્વારા જાહેરાત કરવામાં આવી છે, 7 લાખ સુધીની આવક પર શૂન્ય ટેક્સ રાખવામાં આવ્યો. 10 વર્ષમાં ડાયરેક્ટ ટેક્સ કલેક્શન 3 ગણો વધારો જોવા મળ્યો છે. પરંતુ સાથે અહીંયા મહત્વના એ સમાચાર છે કે આવકવેરાના સ્લેબમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી કરવામાં આવ્યો. તો પ્રત્યક્ષ કે પરોક્ષ વેરામાં કોઈ ફેરફાર નથી કરાયો. ગત વર્ષના જ આવકવેરા આ વર્ષે ચાલુ રહેશે. તો સાથે પર્યટકના વિકાસ પર ખાસ ધ્યાન આપવામાં આવશે. પર્યટનના વ્યાપક વિકાસ પર ભાર આપવામાં આવશે. તો પર્યટક કેન્દ્રોને વ્યાજ મુક્ત લોન જોવા મળશે. તો લક્ષદ્વીપમાં નવી યોજનાઓ શરૂ થશે. 390 નવી વિશ્વવિદ્યાલય શરૂ કરવામાં આવી. તો અમારા પૂર્ણ બજેટમાં વિકસિત ભારતનો રોડમેપ તૈયાર કરવામાં આવ્યો છે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. રાજ્યોને 75,000 કરોડની લોન આપવામાં આવે છે તેવું નાણામંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે. આ સાથે તેમના દ્વારા કહેવામાં આવ્યું, જનસંખ્યા નિયંત્રણ માટે કમિટી પણ બનાવવામાં આવશે. તો સર્વાઇકલ કેન્સર માટે રસીકરણને પ્રોત્સાહન આપવા માટેના પ્રયત્નો પણ કરવામાં આવશે. આગામી 5 વર્ષમાં 2 કરોડ આવાસનું કામ પૂર્ણ થશે. તો સાથે 40,000 બોગીઓને વંદે ભારત કોચ બનાવાશે. દેશમાં એરપોર્ટની સંખ્યા 149 થઈ છે. અનાજની ચિંતાને દૂર કરી છે તેવું નાણાપ્રધાન દ્વારા કહેવામાં આવ્યું છે. તો સાથે નાણાપ્રધાન દ્વારા કહેવામાં આવ્યું છે, સરકાર તમામ માટે સમાન અવસર ઈચ્છે છે. પછાત જિલ્લાના વિકાસ પર ધ્યાન આપવામાં આવશે. તો સોલાર પેનલવાળા 1 કરોડ ઘરને 300 યુનિટ વીજળી ફ્રી આપવામાં આવશે. તો બિલકુલ, સાથે આપણે વાત કરીએ તો જે પ્રમાણે નાણામંત્રી દ્વારા આજે જે જાહેરાત કરવામાં આવે છે તેમાં મહિલાઓ પર ખાસ ભાર આપવામાં આવ્યો છે. મહિલાઓને ફોકસ કરીને આ બજેટમાં વાત કરવામાં આવે છે. ટેક્સ સ્લેબમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી કરવામાં આવ્યો. તો સાથે વાત કરીએ તો જે પ્રમાણે આપણે ચર્ચા કરી રહ્યા છે, આપણી સાથે ચર્ચામાં જોડાયા છે દર્શના ઠક્કર કે જેઓ એમએસએમઈ ઉદ્યોગ સાહસી છે, મહિલા ઉદ્યોગ સાહસી છે. દર્શનાબેન, આપનું સ્વાગત છે.
Thank you.
જી દર્શનાબેન, આપણે અત્યારે વાત કરી રહ્યા છે જે પ્રમાણે નાણામંત્રી દ્વારા જાહેરાતો કરવામાં આવે છે, પરંતુ કોઈ પણ પ્રકારની બી મોટી જાહેરાત નથી અહીંયા કરવામાં આવી. ટેક્સ લેવા પણ કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી કરવામાં આવ્યો, પરંતુ ઉદ્યોગ ક્ષેત્રે જે પણ જાહેરાત કરવામાં આવી છે, જે પણ કહેવામાં આવ્યું છે, એના વિશે શું કહેશો આપ?
આમ જોવા જઈએ તો આ વખતે ઉદ્યોગ માટે કોઈ મોટી જાહેરાત કરવામાં આવી નથી અને કદાચ એનું કારણ મને લાગે છે કે આ ઇન્ટરીમ બજેટ છે અને કદાચ શક્ય છે કે જે મેઇન બજેટ જુલાઈ મહિનામાં આવશે એમાં કદાચ કોઈ સારી વસ્તુ આવશે. અત્યારે ઓવરઓલ ઉદ્યોગ માટે કોઈ ખાસ નથી આવી, પણ ચોક્કસ સરકારનું ફોકસ ઈવીમાં અને રિન્યુએબલ એનર્જીમાં વધારે છે, એટલે જે એ જાહેરાત કરવાની છે ઘણી ફાયદાકારક છે, જે ઈવીને પ્રમોટ કરવાનું છે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં પણ અને ઈવી ચાર્જિંગ સ્ટેશન, સોલાર એનર્જીનું જે સરકારે જાહેર કર્યું છે કે સોલાર એનર્જી, સોલાર રૂફટોપ લગાડવામાં આવશે. આ બધી બહુ સારી વસ્તુ છે કે જે આપણું મેઇન ફોકસ છે નેટ ઝીરો બાય 2070, એમાં એક સપોર્ટિવ ફોકસ છે, પણ ઇન્ડસ્ટ્રી માટે દેખીતો કોઈ લાભ આમાં દેખાતો નથી.
જી જી બિલકુલ. અને તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે 1 કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવે છે અને હજુ 3 કરોડ મહિલાઓને આ પ્રમાણેની સહાય આપવામાં આવશે. તેના વિશે આપ શું કહેશો કે તેનાથી શું મહિલા ઉદ્યોગ સાહસિકોને એક નવું પ્રોત્સાહન મળશે આગળ વધવા માટે?
હા, એ એક ખાસ કરીને રૂરલ એરિયામાં જ્યાં સેલ્ફ હેલ્પ ગ્રુપ ચાલે છે, સેલ્ફ હેલ્પ ગ્રુપમાં 1 કરોડ જેટલી મહિલાઓ અત્યાર સુધીમાં લખપતિ બની ગઈ છે આ યોજના અંતર્ગત. તો હવે સરકારનું ટાર્ગેટ છે 2 કરોડ અને 3 કરોડમાં 3 કરોડ મહિલાઓને સરકારે લખપતિ બને એવું કામ કરવાનું યોજના કરવામાં આવી છે. લગભગ લગભગ ઘણું સારું કામ આમાં થઈ રહ્યું છે. આ કાર્યમાં 9 કરોડ જેટલી મહિલાઓ જોડાયેલી છે અત્યારે. સેલ્ફ હેલ્પ ગ્રુપ થ્રુ જે રોજગારની યોજના કરવામાં આવી છે, એમાં ગામડાઓમાં બહેનોનું સેલ્ફ હેલ્પ ગ્રુપ બને છે, એમની પોતાની જે એક્ટિવિટી છે, ક્રિએટિવિટી છે, એ બધી એડ કરીને એ ગ્રુપ દ્વારા પ્રમોટ કરવામાં આવે છે, એમને ફાઇનાન્સ આપવામાં આવે છે અને એમાંથી એ લખપતિ જે કહેવાય તે 1 કરોડ જેટલી મહિલાઓ અત્યાર સુધીમાં લખપતિ બની છે આ યોજના હેઠળ. પણ એનું સરકારનું ટાર્ગેટ એમાં મદદ કરીને વધારે પ્રમોટ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે આ બજેટમાં. એક બહુ સારું આવકાર્ય પગલું છે.
જી બિલકુલ. અને દર્શનાબેન, શું લાગી રહ્યું છે કે મહિલા ઉદ્યોગ સાહસિકોની લોનમાં પણ વધારો કરવામાં આવી રહ્યો છે, આને કારણે જે મહિલાઓ કે જે આગળ વધવા માંગે છે કે પોતાનું કંઈક પગભર થવા માંગે છે, કંઈક નવું કરવા માંગે છે, તે લોકો માટે આ એક કેવી તક કહી શકાય, એક ગોલ્ડન ચાન્સ કહી શકાય તેમના માટે?
મહિલાઓ માટે ડેફિનેટલી સારી તક છે. આગળ મહિલાઓને જે આવનારા સમયમાં લોકસભા ઇલેક્શનમાં પણ જે મળવાનું છે, એક પોલિટિકલ ફ્રન્ટ છે, પણ એના સિવાય મહિલાની લીડરશીપ વધે, કન્ટ્રીબ્યુશન બિઝનેસમાં વધે, એની માટે સરકારના પ્રયત્નો સતત ચાલુ છે. એની માટે અલગ અલગ સ્કીમ થ્રુ સપોર્ટ કરવામાં આવે છે. મારો કન્સર્ન ત્યાં છે કે જ્યાં અવેરનેસની વાત હોય, સરકારની ઘણી બધી સારી સ્કીમો છે જે મહિલાઓ માટે છે, પણ આ સ્કીમોની માહિતી મહિલાઓ સુધી કે જે ખરેખર નીડી છે તેના સુધી પહોંચતી નથી. મારા વુમનના ગ્રુપની હું વાત કરું તો ઘણી બધી બહેનો મને પૂછતી હોય છે કે મારે લોન લેવી છે તો હું એલિજિબલ છું કે નહીં, અથવા તો મને કેવી રીતે લેવાની, કઈ સ્કીમમાં મને લોન લેવાની. તો આની જાણકારીનો બહુ અભાવ છે મહિલાઓમાં. તો સરકારે એવા ચોક્કસ પ્રયત્ન કરવા જોઈએ અને બેંક થ્રુ પ્રમોશન કરવું જોઈએ કે મહિલાઓને આ લોન પોતાની જાતે પ્રયત્ન કરીને મેળવી શકે.
જી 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 બિલકુલ. અને સાથે દર્શનાબેન, અહીંયા વાત કરીએ તો અત્યાર સુધીના સ્થિતિ ઉપર જો નજર કરીએ તો મહિલાઓના ઉદ્યોગ સાહસી તરીકે તમે એક ઉદ્યોગ સાહસી છો, તો મહિલાઓની અત્યારે શું સ્થિતિ જોવા મળી રહી છે, કઈ રીતે તે આગળ વધી રહી છે? ઉદ્યોગમાં વાત કરીએ તો ઉદ્યોગમાં અત્યારે મહિલાઓ કેટલી આગળ છે?
મહિલાઓ અત્યારે આપણા દેશમાં 50% વસ્તી ધરાવે છે. ઉદ્યોગમાં ઘણી પાછળ છે. આપણા દેશની વાત કરીએ તો બીજા દેશની કમ્પેરિઝનમાં આપણો ફાળો ઘણો ઓછો છે, પણ છેલ્લા 5 વર્ષની હું વાત કરું તો ઘણું વધી રહ્યું છે, ગ્રોથ થઈ રહ્યો છે. આજે સ્ટાર્ટઅપની વાત કરીએ તો સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં પણ 30 ટુ 40% મહિલાઓ કો ફાઉન્ડર થઈ રહી છે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં. અને જ્યાં જ્યાં મહિલાઓ લીડરશીપ પોઝિશનમાં કામ કરી રહી છે ત્યાં એ બિઝનેસનો, ચાહે એ સ્ટાર્ટઅપ હોય, પોતાનો બિઝનેસ હોય કે પછી એ કોઈ કંપનીની સીઈઓ હોય કે મેનેજમેન્ટ હોય, બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં હોય, પીએસયુમાં હોય કે કોર્પોરેટમાં હોય, પણ જ્યાં જ્યાં મહિલાઓ લીડરશીપ પોઝિશનમાં છે ત્યાં ત્યાં કંપનીનો, ઇન્સ્ટિટ્યૂટનો ગ્રોથ ત્રણ ટાઈમ, ત્રણ ગણો વધારે થઈ રહ્યો છે, ત્રણ ગણો ફાસ્ટ થઈ રહ્યો છે, એની સ્પીડ એકદમ વધી રહી છે. અને એના સિવાય ગ્રોથ, પ્રોફિટની વાત કરીએ તો પ્રોફિટ પણ ડેફિનેટલી વધી રહ્યો છે, 3x profit. આ હું નથી કહેતી, આ ઇન્ટરનેશનલ રિસર્ચ થઈ રહેલું છે જે ઇન્ડિયામાં જ્યાં જ્યાં મહિલાઓને લીડરશીપ પોઝિશન મળી છે ત્યાં ત્રણ ગણો પ્રોફિટ છેલ્લા 2-4, 2થી 5 વર્ષના ગાળામાં નોંધાયો છે. હજી પણ કંપનીઝ જે છે મહિલાઓને લીડરશીપ પોઝિશન આપતા અચકાય છે, પણ ડેફિનેટલી એનું રિઝલ્ટ સારું છે. એનું એક જ કારણ હું કહીશ કે ડિટેલ ઓરિએન્ટેશન અને પરફેક્શન જે છે મહિલાઓમાં, એ એનું બિઝનેસમાં હેલ્પ કરી રહ્યું છે.
જી, બિલકુલ. અને આ એક વચગાળાનો બજેટ રજૂ કરવામાં આવ્યું છે, તેમાં કોઈ પણ મોટી જાહેરાત તો નથી કરવામાં આવી. સંપૂર્ણ બજેટ જે છે તે નવી સરકાર આવ્યા બાદ રજૂ કરવામાં આવશે. હાલ સમય થયો છે વિરામનો, ચર્ચા ચાલુ રાખીશું. હાલ સમય થયો છે વિરામનો, તો ફરી મળીશું એક વિરામ બાદ.
The Indian economy.